આ તરફ અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશના મામલામાં સિવિલના રેસિડેન્ટ ડોક્ટરને વર્ગ ચારની હોસ્ટેલમાં ખસેડવાનો નિર્ણય કરાયો છે. વર્ગ ચારની હોસ્ટેલમાં ખસેડવાના નિર્ણયને લઈને રેસિડેન્ટ ડોક્ટર્સે નારાજગી વ્યક્ત કરી છે. આ હોસ્ટેલમાં ખસેડવાને લઈને બીજે મેડિકલ કોલેજના ડીન દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે હોસ્ટેલમાં રહેતા તમામ વિદ્યાર્થીઓ માટે રહેવાની વ્યવસ્થા અમે કરી દીધી છે. સિવિલ મેડિસિટીમાં પણ પીજી હોસ્ટેલ તૈયાર થઈ રહી છે, ત્યારે ડીન દ્વારા કહેવાયું છે કે સ્પેશિયલ રૂમને હોસ્ટેલમાં કેવી રીતે કન્વર્ટ કરી શકાય તે માટે અમે વિચારણા કરી રહ્યા છીએ.
બારમી જૂને અમદાવાદથી લંડન જઈ રહેલી ફ્લાઇટ ક્રેશ થતાં અનેક વિદ્યાર્થીઓ જે છે તેમના મોત થયા છે. બસો ચાલીસ લોકો જે છે તેમનાથી પણ જે છે સવાર હતા તેમના પણ મોત થયા છે. ત્યારે જે વિદ્યાર્થીઓની હોસ્ટેલ જે છે તે જર્જરિત બની છે, તેમને હવે અન્ય સ્થાને ખસેડવાનો નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. અનેક વિદ્યાર્થીઓને ખસેડી તો દેવામાં આવ્યા છે, પરંતુ ક્રેશ સાઇટની પાછળ જ આવેલું આજે સી ટાઈપ ક્વાર્ટર છે તેમાં વિદ્યાર્થીઓને ખસેડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે અહીંયા જે લોકો રહી રહ્યા છે તેમને પણ નોટિસ આપવામાં આવી છે કે પોતાના ક્વાર્ટર જે છે તે ખાલી કરી દેવામાં આવે. આ વર્ગ ચારના કર્મચારીઓ જે છે સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા અહીંયા વર્ષોથી રહે છે અને તેમને હવે નોટિસ આપવામાં આવી રહી છે કે તેઓ આ ક્વાર્ટર જે છે તે ખાલી કરી દે અને તાત્કાલિક ધોરણે એને ખાલી કરી દેવા માટે આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે લોકોમાં પણ આક્રોશ છે કે આટલું જલ્દી નોટિસ જે છે તે આપ્યા વગર કઈ રીતે તેઓ જે છે તે અન્ય જગ્યાએ જઈ શકશે, કારણ કે મકાન મળવું પણ મુશ્કેલ છે. સાથે સાથે અહીંયા વર્ષોથી જ્યારે ભોગવટો અહીંયા ભોગવી રહ્યા છે ત્યારે આ સમગ્ર મામલે કોર્ટમાં પણ તેઓ ગયા છે. આપણી સાથે હિતેશભાઈ છે જે અહીંયા વર્ષોથી રહે છે, તેમની સાથે વાત કરું. હિતેશભાઈ, ખાલી કરવા માટે જણાવવામાં આવ્યું છે, ક્યારે તમને જણાવવામાં આવ્યું અને અહીં શું કોઈ સુવિધા છે ખરી?
અહીંયા કોઈપણ જાતની સુવિધા નથી, પાણી નથી મળતું, લાઇટો અત્યારે છેલ્લા પંદર દિવસથી કાપી ગયા છે. અમારા બાળકો સ્કૂલમાં ભણતા હોય, સ્કૂલે જવા આવવાનું હોય, આખી રાત જાગે છોકરાઓ, સવારે સ્કૂલ જઈ શકતા નથી. એટલે એક જાતને એમના જીવન સાથે પણ આ ચેડા થઈ રહ્યા છે જે પણ હોય પણ. અને બીજું કે વરસાદનો ટાઈમ છે, અને બીજું અમે હાલ સિવિલ હોસ્પિટલમાં કાર્યરત છીએ, અમારું એચઆરએ પણ અમે નિયમિત રીતે ત્યાં કપાઈએ છીએ, મળતું નથી, બરાબર છે. હવે મારો કહેવાનો મતલબ એમ જ છે, સરકારને મારી વિનંતી છે કે જો અમને થોડો ટાઈમ આપવામાં આવે તો અમે શ્યોર શ્યોરિટી આપી કે અમે ખાલી કરી દઈશું.
ક્યારે તમે જણાવ્યું ખાલી કરી દેવા માટે?
અમને છેલ્લા એકાદ મહિનાથી બહુ પ્રેશર આવે છે. અહીંયા યુનિફોર્મમાં પોલીસ પણ આવી ગઈ છે, ત્યાંના અધિકારીઓ પણ આવી ગયા છે. એટલે આ એક જાતનો માનસિક ત્રાસ તો છે જ, છતાં પણ અમારી કોઈ ફરિયાદ કે કોઈ પણ જાતની એલિગેશન એમના ઉપર નથી. અમે તો એવું જ કહેવા માગીએ છીએ કે જો થોડો ટાઈમ અમને આપવામાં આવશે તો સો ટકા અમે ખાલી કરી દઈશું. એ અમે લેખિત કહેતા તો લેખિત બાંયધરી ખાતરી આપી, પણ અમને થોડોક ટાઈમ અને થોડોક સમય આપવામાં આવે જેથી કરીને અમારા બાળકો સારી રીતે ભણી શકે, બીજે સ્કૂલમાં ટ્રાન્સફર થઈ શકે, અમે બી મકાનની વૈકલ્પિક વ્યવસ્થા કરી શકીએ. અને વરસાદનો સમય છે તો જો થોડો ટાઈમ આપવા આવે એવી અમારી આ વિનંતી છે.
કેટલા લોકો અહીંયા વસવાટ કરે છે હાલમાં?
અહીંયાથી અત્યારે હાલ પંદરથી સત્તર જણા વસવાટ કરે છે અને હાલ અમુક કર્મચારીઓ બધા કાર્યરત છે અને ચાલુ છે સિવિલ હોસ્પિટલમાં અને અન્ય વિભાગોમાં.
કેવી વ્યવસ્થા અહીંયા ક્વાર્ટર્સની? જર્જરિત છે, સારા છે કે આ પ્રકારની?
ક્વાર્ટરો જર્જરિત છે, છતાં પણ એક માળિયા છે તો અમે એને મેન્ટેન અમારા સ્વખર્ચે રાખીએ છીએ મેન્ટેન કરીને. બીજું કે પાણીની વ્યવસ્થા હોતી નથી તો બહારથી ટેન્કર મંગાવીએ છીએ, ભરી લાવીએ છીએ પીવાનું પાણી. પાણીમાં પણ અમુક ટાઈમે ગંદો ગંદવાળો આવે છે, બે પાઇપો ભેગી થઈ જાય છે ગટર લાઈને બે, એના પણ અમારી પાસે વિડીયો અમે અધિકારીનો મોકલ્યા, પણ કોઈ જાતનું એનું નિરાકરણ આવ્યું નથી. છેલ્લા ત્રીસ વર્ષથી કોઈ પણ જાતની સર્વિસ મળતી નથી. લાઇટો હાલ છેલ્લા પંદર દિવસથી બંધ છે, પણ એક પણ એક પણ લાઇટ, સ્ટ્રીટ લાઇટ પણ કોઈ ચાલુ નથી આજુબાજુ, જેથી અમે અમે સ્કૂલે બાળકોને મૂકવા જઈ શકીએ અથવા તો રાત્રે ક્યાંય હોનારત થાય અથવા તો કોઈ તકલીફ થાય તો અમે જઈ શકીએ કે નીકળી શકતા નથી. અને અહીંયા સાપનો ઉપદ્રવ બહુ જ છે. દોઢસોથી બસો સાપ અહીંયા અમારા ઘરની આગળ જ છે. રોજના અમારી પાસે બે ત્રણ વિડીયો છે, આપ જોશો તો આપને ખ્યાલ આવશે.
તો અહીંયા લગભગ અઢાર જેટલા લોકો અહીંયા વસવાટ કરે છે અને દ્રશ્ય પણ બતાવશું કે કયા પ્રકારથી આ બિલ્ડિંગો જે છે તે જર્જરિત થઈ ચૂકી છે. આ મેન્ટલ હોસ્પિટલ હતી અને મેન્ટલ હોસ્પિટલ માંથી આ ક્વાર્ટર જે છે તે રૂપાંતરિત કરવામાં આવ્યા છે અને હાલમાં પણ જોઈ શકાય છે કે આ સમગ્ર જે ક્વાર્ટર્સ છે તે પણ જર્જરિત હાલતમાં છે અને આ જ હાલતમાં ડૉક્ટરોને ખસેડવાની જે છે તે કવાયત શરૂ કરવામાં આવી છે. ત્યારે ડૉક્ટર્સમાં પણ ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. હાલમાં તે ઓન કેમેરા કશું પણ કહેવા તૈયાર નથી, પરંતુ ડૉક્ટરો જે છે તે પણ અહીંયા શિફ્ટ થવા તૈયાર નથી, કારણ કે આ તમામ ક્વાર્ટર જે છે તે જર્જરિત થઈ ચૂક્યા છે અને ડૉક્ટર જે છે તે અહીંયા શું કામ રહે તે પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરો જે છે જેઓ જ્યાં હોસ્ટેલમાં રહેતા હતા અને હાલમાં જે ક્રેશના કારણે હોસ્ટેલ બંધ કરી દેવામાં આવી છે, ત્યારે તેઓને અહીંયા ખસેડવા માટે જે છે તે પણ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે ડૉક્ટર્સમાં પણ એક તરફ રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે અહીંના જે લોકો વર્ષોથી રહે છે તેમાં પણ રોષ છે કે તેઓ અહીંથી શું કામ ખાલી કરીને જાય, જ્યારે તેઓ વર્ષોથી અહીંયા વસવાટ કરે છે. જો સારામાં સમય આપવામાં આવશે તો તેઓ પણ ખાલી કરવા માટે રેડી છે, પરંતુ કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા માટે સમય આપવો જોઈએ. અને હાલ સમગ્ર મામલે કોર્ટ કેસ પણ ચાલી રહ્યો છે અને કોર્ટ કેસના ચુકાદાની પણ હાલ તેઓ રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.